ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં.
બેટના બાપ શું ધંધા મોડ્યા છે ભાઈ તારામાં તમે એ
ભયા તો એક્ટિંગ શીખું છું. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં.
વાપરો ભાઈ આયો આમ જો આય ભાઈ
કેમ ઝુકેગા નહીં?
આ પોતું કઈ નાખો.
પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં. ખબર પડે છે ને?
ઝુકેગા નહીં એમ ને?
ઓય
ઉભા રહો તાન, ઝુકેગા નહીં.
કેમ ભયા?
લે ઝુકવું ના હોય ને તો ઉભે ઉભે કર. લે ઉભો થા. લે હવે તું આ હમું તો વકો વળે નહીં બસ.
એવું એમ?
હવે ચાલુ કરી દે તું, ચાલુ રાખો.
ઝુકેગા નહીં મેં.
હા હા, તમે તાર ઉભે ઉભે કરો, આખે આખું કઈ નાખો. ના બાપ બે દાડો ઉજ્યો તા એ પછી આ કરી લો ને એટલે મને ભેસાવામાં આવો.
એમ આવું આ પટી ગયું ભયા છે.
હોવે
આ તો તું જો ખાલી હમણાં આ ઘડીકમાં હમણાં
નેસા ના થાતા પાછા.
ઝુકેગા નહીં. ભયા પટી ગયું છે હો. તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મટકી.
ના બાપ પચીગણ તો આ વાળવાનો ચેડ મેલ્યો નહીં.
પણ ભયા આ તો શીખવું પડે.
આ લીટે લીટે કઈ નાખે શું કરતા હતા?
આજે પુષ્પા ઓમ
એમ નહીં કરવું આપણે. એ ભાઈ આવરા એ હા એ આટલે બસ.
પણ ભયા સોણ વળ ગયા તો.
તું તાર ખાલી ઓમ ઓમ બુજે. હવે ચાલુ કર લે, હેડ ચાલુ
ભયા
ચાલુ ચાલુ કર, ચાલુ કર.
ભયા તમે સોણ વાળો કરવા
નહીં કરું તો તું બુજેડ ને ખાલી તું બુજેડ.
લે. આ તુજે ભયા
હા જોઈ આ પોતલો ઠેકાણે થઈ ગયો કે ના થઈ ગયો? ચાલ હા ફેરથી બુજેડ, ફેરથી બુજેડ.
ભયા હજુ થોડોક રહી ગયો હે બોલ.
એમ થઈ ગયો કે ના થઈ ગયો?
હા હા બીજો
આ બધે રે ફરી ફરીની રીતનું કઈ નાખો.
ભયા બધે.
હા બધે બધે ફરીની કઈ નાખો ને પછી આવો ઘરમાં. હા
પણ ભયા તું ચમ આવું કરીશ?
તમે તાર ચાલુ રાખો, જે ગીત ગાતા ગીત ગાય તો અને એ બધું બુજેડા ચાલુ રાખો એટલે બધું ચોખ્ખું થઈ જવું તું. હવે મારે ઘાટે તો આવે તમારું પે.
ભયા આટલે એક છે,
હા એ કઈ નાખો. હા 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 એ બાજુ એ બાજુ.
આ બાજુ લઈ જુ.
હા હા એમ જો. હા જો ઠેકાણે થઈ ગયો કે ના થઈ ગયો?
હા જો હવે તમે જો, તમે અદેખી કરો છો.
કે ચેટલે રહ્યા રહ્યા મને તો આજ તો ધંધે લગાડ લગાડે જ કરું મોય. પુષ્પા, ઓ પુષ્પા, લે ચેટલે રહ્યા પુષ્પો, આવો આવો હડો.
આ આયા.
આ બેટના બાપ ઓયનો આજ આ પુષ્પાનો ઓયનો ભૂત ઉતારવો.
બોલ ભયા.
આયા સફળ કરી દ્યો.
હવે કેમ લેવા
એમ એમ પુષ્પા કીધું એટલે ઓહો ઉતરી દો મોડો.
ભયા પલડી દેવાય.
ના પડે થોડું ધોતીઓ મધેર પકડવાનું. ઉતરી જો. હા, હવે પુષ્પા બનો.
ઓમાં ભયા ના ફાવે.
હા, જબ્બર ફાવે. 3 મહિનાથી પડ્યું તું.
એ આ ધોરાવા સીમ કરીને.
ના ના, આ તો ખાલી ના, તારે કલાકાર થવાનું છે. ચો વાતરી
ઓય એમ કે કીધા
બુજે પગ બરોબર નો.
લે હતા.
હા એમ ચો રહી ના જાવ જો. હો, કોરે મોરે ઓમાં બુઝેડવાનો જબરદસ્ત.
ના રે.
હા, હવે થોડી થોડી કોઈ ફિલિંગ આપવા માંડી છે, આપવા માંડી થાય.
ઓય
જો ગભો ઊંચો થવા માંડ્યો છે. મારો ચો થાય છે? હવે તારો ઊંચો થવા માંડ્યો છે ગભો. હવે
પણ ભયાથી તપેલા મન ચમ ઉતાર્યો હે?
એટલે તને ખબર ના પડે. કોક દાડો હવે તું હીરો બની તો કદાચ હોકડામાં આવી જોય તો ચી રીતનું બુઝેડાવું.
તેરી ઝલક શરફી.
એમ બટી ઓમ
કાકા,
આ કેમ હાથમાં પકડ્યું છે?
આ તૂટી ગયું છે.
આ મહિનો નહીં થયો ચિકન લાય.
પણ કાકા, પેલું પિક્ચર ના પેલું પુષ્પા, આ એની નાની એક્ટિંગમાં પગ ગાડવા નહીં ને એટલે તૂટી ગયું એમ. એમાં
ઓગ મળ્યા છે તમારા.
પુષ્પા પણ પિક્ચર જેવું છે.
ઓઈન પૂછો ખાલી, જબરજસ્ત છે ને.
તો આ પુષ્પા બન્યો હું તપેલામાં.
અને ચલ તમને તપેલા ઉતાર્યા છે એવું છે ને, મુકદું મફાકા જેવા પગ હતા
ઓય
હા, તમે બુઝેડાને ચાલુ રાખો.
ઉતાર્યા, સારું કર્યું.
પણ તપેલામાં ભયા ઓછું ફાવે પુષ્પા.
એ તો હોકડાશમાં કોક દાડો આવે એટલે મજા આવી જાય પછી.
એવું
એ વાભાઈ જા હેડજે તું, આ ઠેલો મેલી માંથી ઓશંગુ લે થાય. હું ઘડીક આરામ કરું.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં. આ વળી વેટાઈ જાય છે. અલ્યા, ઓશંગુ ભય પડ્યું છે, પણ પુષ્પા શું ઝુકશું તો કદી નહીં, એમને ઊભો થઈ રહ્યું.
બેઠો બેઠો હોઈ ગયો તો. એટલે આપણા ઓશંગા વાળો ચેમ ના આવ્યો જીગણ? એટલે ચેટલે રહ્યો શીખે રા.
પુષ્પા પુષ્પા રાજ ઝુકેગા નહીં કભી. પુષ્પા પુષ્પા રાજ કદી ઝુકેગા નહીં.
ઓશંગુ લઈને ચેમ ના આયા ભાઈ?
પુષ્પા કભી ઝુકેગા નહીં. ભય પડ્યું છે એટલે આપણે વકા ના મળે.
ના બાપ, ભાઈ આખો દાડો ભાઈ તમને પુષ્પા સિવાય કોઈ બીજું હુજતું જ નહીં. ઉભાઈ અરે શિખર તો પાછા બુજેડાતા ને બુજેડાતા આવે છે. સીધો હેડો, સીધો હેડ. આ બાપ ના જોયા તો બસ પુષ્પા પુષ્પા.
અમે કહેતા હતા કે બબુલો નહીં આવે છે. ના હેડ બબુલા નહીં, આવડું મોટું બોર્ડ લગાવી બબુલો નીને ટાઈમ જ નહીં એક્ટિંગ કરવાનો.
અલ્યા પણ આમ લાગતો તો એના બાલ ને બધા આમ પેલા વોકડિયા હતા નહીં તે આમ લાગો હીરો જેવો.
પણ લાગે વાત સાચી, પણ એને રસ જ નહીં એક્ટિંગમાં, તો પછી ચોથી આવે? એના પુષ્પા નોમથી નફરત છે એને.
હું શું કહું, કેમેરાનો આટલો ખર્ચો કર્યો છે, વિલન ને બધા થઈ ગયા છે, અને હવે જો કદાચ હીરો નહીં મળે તો આપણે કરશે શું?
એક કામ કરો, આટલા બધા આયા છે તો બે ચાર જગ્યાએ તપાસ કરતા તો કદાચ મળી જાય તો. આપણે તો અમે દેશી ગુજરાતી જ જોવો છે કી તાણે આમાં જોજો યાર, કોઈ સર હા છે કે ભેંસો બાદ
એ કાકો ઊંઘી રહ્યા છે.
દાડા યાર જ પૂછો
કાકા, એ કાકા, કાકા, જીવી છે.
જીવી.
કાકા,
અલ્યા શું આ કુના ખોડ કરો આવું લે?
ધમકાવો છો ભલા આદમી, આ રીતનો કોઈ છાતી પર હાથ ના મેલો.
ધમકાવો તો તમે અમન છો જાજ્યા પછી.
કાકા,
શું હે?
આ શું હતું પેલા તો એ કહેજો, આ ઉઠાઈ શું હતું?
એ અમારે પેલા ઉષા કાકા રોગ લાગ્યો હશે.
એવું છે એમ?
ઓવે, એ અમારે એટલે શું તમે ભલ ભલું જાણું આજુ એક આધું છોકરું.
એટલે એ આવી રીતનું ઉઠ્યું છે.
કાકા, પુષ્પાની એક્ટિંગ કરી કો?
શું કીધું?
પુષ્પા પુષ્પા મૂવી બનાવી છે, એના માટે તમે એક્ટિંગ કરી કો?
એ પુષ્પા એટલે શું એ ખબર નહીં.
પૈસા બાપા
એક્શન કરીને બતાવો તમે, એક્શન કરો તમે.
રવાઈ દો હવે.
આમાં પુષ્પા કભી ઝુકેગા નહીં.
એટલે સો ગમે તે ઝૂકતો ના, ગમે તે પૈસા બાપા, તમારે કોમ શું છે એટલું ખાલી કોણ નહીં.
અમારા પિક્ચર બનાવવા તો કલાકાર માટે કરીને જરૂર હતી.
હા એમ
કલાકારની જરૂર છે નહીં.
ઓવે,
કેટલા એક કેટલા જોવી છે કેજો.
જે હોય એક હોય બે હોય, સારું ટેલેન્ટ હશે એમાં એક રાખશે તો 10 હોય તો લાવો ને તો અમે લઈ જાઓ.
એટલે શું છે, તમે જો ઉભા થઈ જો હેડ્યા?
તમારી તો ઉંમર થઈ ગઈ કાકા, તમે નહીં ચાલો.
બરો આ બાજુ ચોક આવો, હમણાં ચોક બુજેડા કરતા જ હશી. મોટો પુષ્પા એક આ બાજુ આવો, આ બાજુ આવો, ટુકડા થોડા.
એટલે મોટો ને બધું રાખો એમ.
ઓવો ઓવો.
આ શું છે?
આ કશું નહીં, હવારના આ દયણું કરવા મળ્યા. જો આ દયણામાં નવરી ધૂળ ધૂળ ભરી નાખી.
એવું છે?
આ જો વાપરો, આ જેવો આ ચારામ લસકો ઉભો ને ઈનો ઈ આ ચારામ ઉભો હતો.
હા, એવું છે?
ઓય
જોજો,
તો પછી ચોઈ ગયો તારા રસકો?
આ બુજેડા કરી કરીને બધો શાપ કરી નાખ્યો છે. આ સ્પેશિયલ ચારો એના માટે બસ રાખવો પડ્યો મારા. હવે બીજું કોઈ પૂંછીએ નહીં કહેતો.
ના હોય,
આ કહેડા કરી કરી આ જોજો મોય ધૂળ જેટલી વાળી છે.
દયડું થઈ ગયું કાકા.
એક મિનિટ હો કાકા, આ તમે જે કરતા હતા એનું એક જ વાર કરીને બતાવજો.
વાપરો એ હજી ગંધ ટેલેન્ટ તમારે જોવાનું. પેલા જેણા પુષ્પા જઈ ગયા.
એ પુષ્પા પેલું બાદ છે.
એવું છે એમ?
હોય.
અને
આ મોટા પુષ્પા, આ પેલા જેણા પુષ્પા
લો આમાં જાણા મોટા એમ તો કેટલા તમે હુંખાર્યા છે એમ તો.
એ કેટલા સી
બે તો હું ખાઈ રહ્યો છી, અને જો આનું આ રહે તો મને ત્રીજો બનાવશી મોય ભેગો.
ના હોય, બોલાવજો પેલો જાણા પુષ્પા છે બાદ છે.
ઓય આ જેણા પુષ્પા ચી બાત છો? એ આયો.
તને કોઈ પગે વાજ્યું છે શું? લો ચંપલ હાથમાં પહેરે છે.
આ પેલું આ પિક્ચર આવ્યું ને પુષ્પા,
પુષ્પા. અચ્છા, પેલી
બેટના બાપ બપોરે ઓશેંગુ લ્યો એવા ઘરમાં મેલ્યા, ઓશેંગુ ભોય પડેલું, ઉભા ઉભા ઓમ ઓમ કરી રેલા કી ઝુકેગા નહીં ઝુકેગા નહીં. અડધો કલાકથી બહાર વાટ જોઈને બેહરેલો, ઓશેંગુ લેવા ઓકા ના થઈ લ્યો.
એવું છે એમ? ભણવા ભણવા જાય છે?
બધુંય આ જોડ સંપર્ક તોડી રહ્યા છે મનીમો.
એ કેમેરો નહીં, ખાલી ટેલેન્ટ જુઓ છે તમારું. કાકા તમે શાંતિ રાખો, મેં પ્યાહી દઉં પ્યાહી દઉં થઈ રહ્યા છો મેં. અને આ કોઈ બીજો ધંધો કરે છે કે ખાલી ભાઈ
બસ આનો આજ આખો દાડો ચાલુ રાખીશ.
મારા કલાકાર માટે આ બે બે જોવી છે. બોલો, તમે આલ છો?
લઈ જો.
હા
પૈસા કેટલા લેવા કહો?
પૈસાની વાત કરો તમે,
હા
લ્યો તમને 500 500 હોમાં વાપરવા આલું છું, તમે તાર લઈ જો અહીંથી.
હા હા
નહીં એટલે તમે એમ તો કેવા ત્રાસી ગયા છો, અમાર હોમાંથી આલો છો.
લઈ જો તમે તમાર લઈ જો.
કાકા, પૈસા તો અમે સારું કામ કરશું તો આલ છે.
અમે તમને આલ છે, તમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા આવશે, તો એ ચિંતા કરશો ને.
બાપા મારે પૈસો રૂપિયો નહીં જોતો, તમે તાર કહેતા છો ને ટિફિને ઘેરથી મુવાયનું પકડાયું.
એવું છે?
એવું છે?
ઓય
એક વાર એક્શન.
પુષ્પા, પુષ્પા રાજ નહીં સાલ.
પુષ્પા, પુષ્પા રાજ ઝુકેગા નહીં.
હા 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 હા,
આખા વાંકા તો વળી જો છો, અમને કિસી ઝુકેગા નહીં.
એ તમે તાર જે કરાવવું એ તમારે ઘેર લઈને કરાવજો.
ખરેખર
પેલા વહીથી જતા રહો. પેલા ઓગણાના તો પોડા હાથા નહીં રાખ્યા, વિવાહ આઈને ટુકડા ઉભા રહ્યા છે, એ કે પોડો રાખ્યો નહીં પોડો.
કાકા, આ તો કલાકારની કલાકારીની કલા તમે ના જમજો, તમે પાછા રહો.
તમે કલાકારની કલા જોવો. લ્યો હટજો, પેલા સાપરામ તમને ખાલી લઈ જોઈએ એની કલા બતાવવા. આવો હડો. એ બુજેડા કર્યા વગર પેલી ધૂળ ભરો છો મોય દૈણામો. જોજો હો, હા સમજો.
આ જો, આ હવારે વહેલા 4 વાગે સોણ ભરવા મેલ્યા હોય.
હા હા.
તે આ જો, આ સોણ બધું જો વાયડે ને બાયડે ઠેઠ સડાયું છે, જોજો ખાલી.
એટલે લેપી નાખ્યું છે કાકા આ તો બધું.
પણ શું કરું તાણી, હવારે 4 વાગે બધા તો કુકડા જગાડી ઓય તો ભાઈ પુષ્પા પગ લઈને ઓમ ઓમ બુઝેડ બુઝેડ આ બધા આખું વાડે ને બાડે બધું સોટાડી નાખ્યું.
પણ કાકા, આ તો બધું બગાડતા હશે.
આ ચો બાપા અડાડી છી.
તાણે
પગ સિવાય તો કોમ નહીં. જો પેલા જો ચાલુ થઈ ગયા ને તારે લપેડવાનું જો.
હા,
કાકા, આ તો કલાકારની ખૂબી હોય, ગમે તે જગ્યાએ જાય ને તો આનું ટેલેન્ટ બતાવે. એમાં તમે નહીં સમજો. એક્શન.
પુષ્પા, પુષ્પરાજ ઝુકેગા નહીં.
જો કાકા.
ઓપલો એ ઈમો નીમો તમે આ જે આ વેરાયેલા પડ્યા છે ને એ ફેદઈ નાખજો, બહાર હેડજો, આ બધી સારી બગડશે ખોટી.
સવારે 4 વાગ્યાથી તમારા ત્રાસ ચાલુ થાય છે, એના 500 500 આલો છો એમ ને?
ઓય વસ્તી તો હવે કંટાળી છે બાજુ વાળી, તે 4 વાગ્યાથી આરા ચાલુ કરી હોય એના નામનો ઉતેડા હોય છે પુષ્પા પુષ્પા કરી.
હા હા, તો અમે લઈ દો હડો તાણું.